Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. હવે આજે હું તમારી સાથે એક ચૂર્ણ શેર કરવાની છું, કેમ કે મને ને મારા હસબન્ડને ફેટી લીવરનો પ્રોબ્લેમ છે, એટલે એ આગળ વધે નહીં એના માટે ડૉક્ટર રૂપાલી જૈનનું રેમેડી બધી સરસ હોય છે, એટલે એમાંથી હું મારા માટે બનાવવા જઈ રહી છું. કેમ કે અમને લોકોને પિત્ત પ્રકૃતિ પણ છે, એટલે એમાં ગરમ વસ્તુઓ બહુ નહીં ખવાય, એટલે એ પ્રમાણેનું બેલેન્સ કરીને અમારે કરવું પડશે. તો એના માટે છે અહીંયા 50 ગ્રામ જેવી વરિયાળી છે, એ ઠંડી તાસીરની હોય છે. 50 ગ્રામ ધાણા છે, એ પણ ઠંડી તાસીર છે, અને 25 ગ્રામ જીરું છે. જીરું ઓછું લીધું છે. આ ત્રણેય વસ્તુ ફેટી લીવરને કંટ્રોલ કરે છે, લીવરને ડિટોક્સ કરવાનું કામ કરે છે. હવે આપણે એને શેકવાનું નથી, ખાલી ગરમ કરવાનું છે, એટલે થોડી એની હવા, અત્યારે ભેજવાળું વાતાવરણ તો થોડું ઉડી જાય. પછી એની અંદર શું ઉમેરવાનું છે એ હું તમને જણાવું. અહીંયા આપણું ગરમ થઈ ગયું છે, એટલે શેકવાની જરૂર નથી, સેજ નોર્મલ જ આપણે એને ગરમ કરવાનું છે. અને પછી હું ગેસ બંધ કરી નાખું છું. હવે સેજ ઠરે ને એટલે હું એને એની અંદર શું ઉમેરવાનું છે ને પછી ગ્રાઇન્ડ કરી લેવાનું છે, એ હું તમને બતાવું છું. પછી અહીંયા આપણે આ પેલું સૂકા વસ્તુઓ પેલી ગ્રાઇન્ડ થાય એ જારમાં આપણે આ બધું લઈ લઈએ છીએ. અને પછી એને પહેલાં એક વખત વાટી અને પછી એની અંદર અમુક વસ્તુઓ આપણે ઉમેરીએ છીએ જે fatty liver ઓછું કરવામાં અને એમાં મદદ કરે. અહીંયા આપણું આ ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે મેં તમને કીધું હતું કે બીજી વસ્તુ ઉમેરવાની છે, તો એમાં અહીંયા 25 ગ્રામ જેટલું મુલેઠી પાવડર છે, 25 ગ્રામ ભૂમિ આમલા કહેવાય એ છે. ભૂમિ આમલા fatty liver માટે બહુ જ સારું છે, પણ આ મેઇન વસ્તુ છે એ પિત્ત માટે છે. પિત્ત પણ શમન કરે, કેમ કે ઘણી વખત કેવું હોય છે કે ફેટી લીવરની કોઈ પણ આપણે રેમેડી કરીએ ને એ પિત્ત વધી જતું હોય છે, તો એને એકદમ નોર્મલ કરવા માટે થઈને આપણે આ કરી રહ્યા છીએ. અને 2થી 3 ગ્રામ, એને મેં 2 ગ્રામ જ લીધું છે, સૂંઠ છે આ, બરાબર છે. હવે આ ફરી વખત હું આને ગ્રાઇન્ડ કરી નાખું છું, એટલે એક સરખું પાવડરમાં મિક્સ થઈ જાય બધું, એટલા માટે. અને પછી એક બોટલમાં ભરીને રાખી દેવાનું છે. અહીંયા મારી પાસે ખાલી જાર છે, એમાં હું ભરી લઈશ. આપણું આમાં ભરાઈ ગયું છે. હવે આને તમે લાંબો સમય સુધી પાણી ના પડે એવી રીતના રાખવાનું છે, એટલે લાંબો સમય સુધી ઘણા મહિના યુઝ થઈ શકશે. પણ આપણે રાખી નથી મૂકવાનું, યુઝ કરવા માટે જ બનાવ્યું છે. આનો ઉપયોગ એવી રીતના છે કે રોજ સવારના પહેલાં ચા નથી પીવાની, આનું પાણી પીવાનું છે. એટલે રોજ સવારે હું ધારો કે એક મારું ને મારા હસબન્ડનું બનાવું તો 3 કપ પાણી લઈશ એમ, અને તમે એક જણનું બનાવતા તો 1.5 કપ પાણી લઈ એને ગરમ કરવાનું. એની અંદર એક નોર્મલ ચમચી જેને કહેવાય ને આટલી, એક કપમાં એક ચમચી, મતલબ દોઢ કપમાં, અને એ થઈ જાય, ઉકળવા માંડે એટલે એ દોઢ કપમાંથી એક કપ થાય ત્યાં સુધી તમારે ઉકાળવાનું છે અને પછી ગાળીને તમારે પી લેવાનું છે. આવું લગભગ 2થી 3 વીક કરશો ને એટલે તમારું લીવર ડિટોક્સ થઈ જશે અને મતલબ કોઈ બીજા કોઈ પ્રોબ્લેમ્સ, લીવર જ્યારે ખરાબ થાય ને, fatty liver થાય ને, ત્યારે ધીરે ધીરે કોલેસ્ટ્રોલ થવાની પણ સંભાવના વધી જતી હોય છે. એટલે એને જ પહેલાં આપણે અટકાવી દઈએ. તો અમે લોકો આ લેવાનું ચાલુ કરવાના છીએ, એટલે મેં કીધું હું તમારી સાથે શેર કરું છું. અને રૂપાલી જૈની, ડૉક્ટર રૂપાલી જૈનની બધી રેમેડી સરસ જ હોય છે, એટલે એનું હું આ ચૂર્ણ છે એ આના પહેલાં બી મેં એક ચૂર્ણ તમારી સાથે કોલેસ્ટ્રોલ માટે કર્યું હતું, મારા હસબન્ડને છે, તો એ પણ સારું પડશે. તો મારા કહેવાથી આવી બધી વસ્તુઓ યુઝ કરો. દવા છોડવાની, જે દવા ચાલુ છે તમારી એ છોડી નથી દેવાની, એની સાથે આ લો, જેનાથી તમારું ફેટી લીવરને ક્લીન થઈ જશે, ડિટોક્સ થઈ જશે અને કોલેસ્ટ્રોલ ઓછું થવા માંડશે. કોલેસ્ટ્રોલ માટે પણ અર્જુન છાલની ચાનું મેં જણાવ્યું છે આગળ, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.